વડોદરાના વ્રજધામ સંકુલ માંજલપુર ખાતે મોટી સંખ્યામાં વૈષ્ણવ ભાવિકજનોએ પૂજ્ય વ્રજરાજ કુમારજીને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી. પુષ્ટિમાર્ગી વૈષ્ણવ સંપ્રદાયની પરંપરા અનુસાર માર્કંડેય પૂજન કાર્યક્રમ વિધિમાં શ્રીવલ્લભકુલ પરિવાર સહિત શહેરના અગ્રગણ્ય મહાનુભાવો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. વડોદરાની અનેક સામાજિક, શૈક્ષણિક તથા સેવાભાવી સંસ્થાઓના હોદ્દેદારો, શ્રેષ્ઠીજનો તેમજ વૈષ્ણવ સમાજના અગ્રણીઓ દ્વારા પૂજ્ય મહારાજશ્રીનું અભિવાદન કરવામાં આવ્યું હતું. શ્રી ઠાકોરજી સુખાર્થે શ્રી ગોવર્ધન તળેટીમાં શ્રી યમુનાજીનું દીપદાન મનોરથના દર્શન કરીને સૌ ભાવિકજનો ભાવ વિભોર બન્યા હતા. વિશ્વભરમાં સેવા, સ્નેહ અને સમર્પણના માર્ગે સમાજને અગ્રેસર કરવા અને યુવા જાગૃતિને પરમ લક્ષ્યમાં અંકિત કરીને જીવનને સનાતન વૈદિક ધર્મની સુવાસને ચોતરફ પ્રસારિત કરવા તથા માનવતા અને સામાજિક સમરસતા અર્થે જેમણે જીવન સમર્પિત કર્યું છે એવા વિશ્વના લાખો યુવાનોના પ્રેરણાબળ શ્રીવલ્લભકુલ ભૂષણ વૈષ્ણવાચાર્ય પૂજ્ય શ્રી વ્રજરાજ કુમારજીનું ઓગણચાલીસમાં મંગલ જન્મદિવસની ઉજવણી આજરોજ વ્રજધામ સંકુલ માંજલપુર ખાતે સંપન્ન થઈ હતી.
આજે અમારા સૌ માટે ખૂબ આનંદનો દિવસ છે કે અમારા સૌના વૈષ્ણવ સૃષ્ટિના સૌના હૃદય સમ્રાટ એવા વલ્લભકુલ ભૂષણ અનંત વિભૂષિત વૈષ્ણવાચાર્ય પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી વ્રજરાજ કુમારજી મહોદય શ્રીનો આજે ઓગણચાલીસમાં શુભ શુભ મંગલ જન્મદિવસ છે, આજે પ્રાગટ્ય દિન છે. પુષ્ટિ માર્ગમાં આજના દિવસનું અમારા બધા માટે ખૂબ મહત્વ છે અને આજના દિવસે સમસ્ત વડોદરા, બહારગામ, ઇવન દો એબ્રોડથી ઘણી ઘણા જ વૈષ્ણવ પધાર્યા છે અને દિવ્યના આશીર્વાદ લેવા માટે અને દિવ્યને અભિવાદન આપવા માટે.
આજે બરોડા માટે તેમજ સમગ્ર વૈષ્ણવ સૃષ્ટિ માટે ખૂબ જ આનંદનો દિવસ છે. પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી વ્રજરાજકુમારસિંહ મોદીના જન્મદિવસ નિમિત્તે આપ સર્વે જનો જોઈ રહ્યા છો કે બધા જ પૂજ્ય જયશ્રીનું સન્માન કરવા માટે અત્યારે પધારી રહ્યા છે અને આજે સમગ્ર વૈષ્ણવ સૃષ્ટિ માટે, વ્રજધામ સંકુલ માટે, વ્રજધામ સેવા ટ્રસ્ટ માટે આજે ખૂબ જ આનંદનો દિવસ છે કે પૂજ્ય જયશ્રીનો જન્મદિવસ અમે આજે ખૂબ જ ધામધૂમથી ઉજવી રહ્યા છે. મનોરથ સાટાખોરજીના હજારો વૈષ્ણવ પ્રસાદ લેશે, એ સાથે પૂજ્ય જયશ્રીનો મનોરથ અમે આજે ઉજવી રહ્યા છીએ.